તો હેલો મિત્રો, તો હું જાઉં છું મારા ભાઈના ઓફિસે. તો હવે આપણે મહુવા, નેસવડ થી મહુવા જવાનો રસ્તો બતાવ્યો હું તમને કેવો રસ્તો છે એ. તો ચલો ચલતે હૈ. આ આવી ગઈ છે અમારી નેસવડ ચોકડી. હે, આ અમારી પેલી નદી આવી ગઈ છે, જોઈ શકો. રસ્તો જોવો તમે ખાલી, ખાડા ને ખબડિયા ને. જો આમાં ગાડી. અમે હવે જઈ છીએ નળ. જો અહીંથી પાણી ચાલુ જ છે, જો અહીંથી. મિત્રો, જો અહીંયા ખાડા જો તમે ખાલી જો, બે બાજુ એવું છે જો. હે તો મિત્રો, આ જોઈ શકો, આમે કડ હવે આ રિક્ષા જોઈ શકો તમે કેવી હાલે, બધા આ બાજુ જ તારવા આવે. આ જો કટ તો જોઈ શકો મિત્રો, આ કેવડી મોટી કટ છે. આ જુઓ, આ ખાડો જુઓ, મસ્ત. આ રસ્તામાં બધે આ સાહેબ સરકાર કઈ કરતા જ ને મોજ લાગે. આમ જુઓ, જો હવે મેન ખાડો આવ્યો, જોઈ શકો મિત્રો. જુઓ જુઓ, અહીંયા ફૂલ ટ્રાફિક થાય છે, કારણ કે આવા રોડ છે ને અહીંયા પાણી 24 24 કલાક ચાલુ જ હોય. જોઈ શકો મિત્રો, હવે ગ્રીન હાઉસ આવી ગયું. અમે એનું નામ પાડ્યું ગ્રીન હાઉસ. લીલ જામી ગઈ છે ને તે અમે એનું નામ પાડ્યું ગ્રીન હાઉસ. જો આ નદી જ વહી જાય. જો હવે તમને હજી એક કટ બતાવું, બહુ અઘરી કટ છે, બધા તારવા જ જાય છે. અમે પાણી ભર્યું છે. જો મિત્રો, આ કટ અહીંયા પાણી ભરાયેલું જ હોય છે. જોઈ શકો મિત્રો, આ ખાડો, એક અહીંયા ખાડો છે, પાણી ભરાઈ ગયું છે.
તો મિત્રો, હવે રસ્તો સારો આવી ગયો છે. આ રસ્તો ખરાબ છે ને, મિલની ચાલી લગન ખરાબ છે રસ્તો, પછી અહીંથી પાછો સારો આવી જાય છે. હજી આગળ પણ આવો ખરાબ જ છે. હું તમને બતાવું, છેલ્લે સુધી જોજો. અને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો આ વિડીયોને અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં મારા આવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાઈ દેજો. આ મારા મુકાભાઈ છે, જોવા એને સાયકલ રિપેરિંગની દુકાન છે. તો મિત્રો, આ અમરકાંઠો છે, જોઈ શકો અહીંયા પાણી ભરાયેલું જ છે હજી. જો આ પાણી કાઢે છે અમરકાંઠાનું, જો ચોખ્ખું પાણી છે મિત્રો. અહીંયા પણ ખાડા ખગડિયા છે. આ પાણી જાય છે બધું હેવનના ટાંકે. એ આગળ આવેલો છે, તમને હું બતાવી ના તમારે જવાનું છે હેવનના ટાંકે. મિત્રો, આ પાણી ચાલુ જ છે. અમે આવી ગયા છીએ હેડના નાકે, જોઈ શકો. આ અમારા મહુવાનું હેડ છે, હું તમને બતાવું છું, જોઈ શકો. હેડમાંથી પણ પાણી આવી રહ્યું છે, જોયું. તો મિત્રો, હવે હું તમને મેન ખાડા બતાવી. એ અહીંયા પુલ બનાવવાની જરૂર છે. તો મિત્રો, હમણાં ગાડી આવતી હતી લખો બકા લખો બકા. તો મિત્રો, જોઈ શકો ખાડા આવી જશે. જો આ એક્ઝેક્ટ ગૌતમની સામે ખાડો છે, જોયો. જો આ જુઓ તમે. મિત્રો, હવે એ કઈ ખાડા નહીં આવે. હજી તમારે નદી જોવી હોય તો હું બતાવું છું. આગળ એક નદી આવે છે, ના પાણી ફૂલ ભરેલું છે. જો અમે બતાવું તમને આપણે. જો આ છે એવનનો ટાંકો. અમે હવે નદી જોઈ. જો અહીંયા પાણી ચાલુ જ છે. તો મિત્રો, અમે આ એક કડ છે, અમે ચડાવી દીધી ગાડી. હે?
પાણી તો બંધ.
ચાલુ જ છે. જો આ એ પાણી કાઢે છે, જોઈ શકો મિત્રો.
આ ઓછું કહેવાય.
આગળ આવે છે ને.
હવે થોડું આવે.
તો મિત્રો, આ નદી છે, જોઈ શકો.
નદીને ખેતર છે.
આ ખેતરમાં પાણી ભરાઈ ગયું, પણ અમે નદી ગઈ. જો આ બાજુ આ પાણી કેટલું ઊંડું ઊંડું છે. વ્હીલ પણ ડૂબી જાય છે ટાયરાના, જો.
કમેન્ટમાં કરજો આ કયો એરિયો. બરોબર મિત્રો.
મિત્રો, કમેન્ટમાં કરજો આ કયો એરિયો છે. તો મિત્રો, અમે વાળક વળી જશે. હજી અમારી એક વાળક આજે અમારા ભાઈબંધ છે. જય શ્રી રામ. તો મિત્રો, હવે અમારી ઓફિસ હવે નજીક જ છે. તો મિત્રો, આ અમારું ગોડાઉન છે ને આ અમારી સત્યમ ટ્રેડર્સ ઓફિસ. તો મિત્રો, હવે અમે ઓફિસે પહોંચી ગયા છીએ. જોઈ શકો અમારી ઓફિસ. આ અમારું ગોડાઉન છે. મિત્રો, કંઈક અમારી આવી ઓફિસ છે. અહીં હીરાની સામગ્રી વેચાય છે. હીરાને લગતી તમારે જો જોતી હોય તો અહીંયા આવી જજો સત્યમ ટ્રેડર્સમાં. અહીંયા તમને બધી હીરાની સામગ્રી મળી રહે. કહેવાય આ દોરી મશીનની ડાયું કહેવાય.
એટલે તો બહુ ગીરી ગયું.
આ ફોરકીની ડાયું કહેવાય. આ તેલ મસાલાની ડાયું કહેવાય.
આના એટલે સાફ કર્યા છે. ઊંચું ને મેં.
તો મિત્રો, તમારે હીરાને લગતી, તમારે હીરાનું કારખાનું હોય તો હીરાને લગતું સામાન જોતું હોય તો આ સત્યમ ટ્રેડર્સમાં પગી જજો.
બાય બાય તમે.